Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો કેમ છો બધા, મજામાં? I hope everyone is all good. આપણે ગયા હતા ને વૃંદાવન, બરસાના, મથુરા, ત્યાંથી રિટર્ન આવી ગયા છે. પણ ત્યાં એવું હતું કે નેટવર્ક ઇશ્યુ હતો ને, એટલે વિડીયો અપલોડ થતા નહોતા. એટલે હવે ધીમે ધીમે બધા વિડીયોની અંદર પાછળ બધી ક્લિપો આવશે ફરવા ગયા હતા ત્યાંની. અહીંયા જો કાનો, કાનો જો, કાનો જો, કાનો, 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 એ ભાઈ, એ ભાઈ. અને આજે છે ગણેશ ચતુર્થી, તો બધાને ગણેશચતુર્થીની હાર્દિક શુભકામના. ગણપતિ બાપા, ગણપતિ બાપા મોર્યા, ગણપતિ બાપા, કાનો ગણપતિ બાપા. ઉભો રહેજે, ઉભો રહેજે, ઉભો રહેજે, ઉભો રહેજે. તો જો એની ભાગમ ભાગ ચાલુ છે એને. કાનો જો ટોયસ, એ દલ્લા કે તો દલ્લા. કાનો, કાનો, દાદા ટાટા વહી ગયા. લે પપ્પા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. બધાને ગણેશ ચતુર્થીની શુભકામનાઓ.
અને આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, આપનું આગમન થઈ રહ્યું છે ગણપતિ બાપા. તો મારી તમને એક જ પ્રાર્થના છે કે લોકોના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ બનાવી રાખજો.
સાચી વાત છે. કાનો, ગણપતિ બાપા એ શું કહેવા માંગે છે કે મને ટાટા લઈ જાઓ દાદા. એ રિહાણો, એ કાનમાં ખંજોળ આવી. એ રિહાણો, એ બચ્ચું રિહાણો. લે ની એક આઈસ ક્યાં ગઈ? ક્યાં ગઈ આઈસ? તારા આઈસ ક્યાં છે? હા, જો બા એમ કે છે ઘડીક આંટો મરાવા લેતા જાજો. જાઉં તાર આંટો મારવા? એ નહીં પપ્પા, રિંગ છે એ કાઢવાનું કેસ જો.
ઠીક, હા, લોરી.
હમણાં ના એમાં પાછી લગાવશે એ.
ક્યાં લગાવવાની?
આ ના બાજુ જો મમ્મી, શું કરો છો મમ્મી?
લસણ તે બોલું છે ને, ચટણી કરી નાખું.
હા.
આવી છે ને એટલે.
આપણે મમ્મી પાસે જ જોઈએ એવું છે. તો ગણેશ ચતુર્થી અમારી સોસાયટીમાં છે ને ગણપતિનું આગમન 2 વાગ્યા થવાનું છે, કે મમ્મી?
હા, 2 વાગે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો આજ કા શ્લોક સુના દીજીએ.
આજે ગણેશ ચતુર્થી છે તો એનો જ શ્લોક કરીએ ને આપણે.
હા.
ચાલો તો ગણપતિ નમસ્કાર કરવાનું પહેલા બોલીએ, પછી એનું સ્થાપન કરવાનું પછી બોલીએ.
ઓકે.
વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે.
સરસ. આ કયો હતો?
આ ગણપતિ નમસ્કાર કરવાનો.
ઓકે, હવે સ્થાપનાનો કયો?
અને જે આ વક્રતુંડ મહાકાય આવે ને એને સ્થાપના કરવાની.
ઓકે, ચાલો બોલી જાવ ઈ રીતે.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમાપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવા સર્વ કાર્યેષુ સર્વદા.
સરસ. મમ્મીએ છે ને મસ્ત મજાનો શ્લોક સંભળાવ્યો.
નિર્વિઘ્ન
તો શું કહો છો તમે આપણું?
આપણું દરેક કાર્ય નિર્વિઘ્ન બને એમ ગણપતિ બાપા.
હા, અને મમ્મી બનાવી જો કાલ મેં લસણ ફોલ્યું હતું, તો હવે લસણની ચટણી કરે છે.
ચટણી કરી નાખી.
અને આ વ્લોગની અંદર છે ને પાછળ હું ફરવા ગઈ હતી બધા એની ક્લિપે મૂકું છું. તો કાલના વિડીયોની અંદર તમને કેવી લાગી, બધી અષ્ટસખીના દર્શન કર્યા એ કેવું લાગ્યું જણાવજો. અને આજના ક્લિપમાં આવવાનું છે કેદારનાથ ચારધામ યાત્રા છે. ત્યાં છે ને ભગવાને એમના માતા પિતા માટે નજીકમાં ચારધામ બનાવી નાખ્યા હતા, પ્રગટ કર્યા હતા. મતલબમાં એવું છે, કહેવામાં આવે છે એવું છે કે ભગવાનના માતા પિતાની જાત્રા કરવી હતી એના માટે ભગવાને ત્યાં ચારધામ નજીકમાં કરેલા છે. તો એના દર્શન કરવા ગયા હતા, તો એનો પણ ક્લિપ તમે આ વિડીયોમાં એન્ડમાં હવે આગળ આગળ જોતા રહેજો.
તો જો અહીંયા આવી ગયા છે કેદારનાથ, કેદારનાથ ધામ. આ પથ્થરનો એવો કંઈક ઇતિહાસ છે કે કૃષ્ણ ભગવાને છે ને વાંસળી વગાડીને તે આ બધા પથ્થરો પીગળી ગયા. ચડવાનું છે, ફટાફટ ચડાવો. ફાઇનલી મંદિર પહોંચી ગયા. જો અહીંયા વ્યૂ બતાવું, હિલ સ્ટેશન જેવો વ્યૂ છે કેદારનાથ મંદિર બરસાના કા.
તો જો અહીંયા ફાઇનલી આપણે છે ને કેદારનાથ ચડીને આવી ગયા છીએ. થાકી ગયા, ઘણા પગથિયા છે ત્યાં, તો ચડીને આવ્યા ને ત્યાં તો હાવ થાકી જ ગયા. હવે જવાનું છે બદ્રીનાથ. કેદારનાથ કમ્પ્લીટ, બદ્રીનાથ જવાનું છે હવે. આજે ચારધામની જાત્રાનો છે પ્લાન, એટલે હવે બદ્રીનાથ કેદારનાથ કમ્પ્લીટ. હવે ચડવાનું ક્યાંય નથી એવું કહે છે, કારણ કે આવ્યા ને ત્યારના ચાલીએ છીએ ને તો પગમાં બધા ગોટલા ચડી ગયા છે, એટલા પગ દુખે છે. તો એમાંય ત્યાં દાદર ચડવાના થયા એટલે વધારે દુખતા હતા પગ. તો હવે કહે છે કે વધારે નથી ચડવાનું એમ ક્યાંય, એટલે જોઈએ. અને પછી એકવાર હજી તો ગોવર્ધન પરિક્રમામાં તે છે 22, 21 કે 20 કિલોમીટર જેવું છે એવું કહેતા હતા. હવે એ જોઈએ આપણે ચાલી શકીએ છીએ કેમ થાય છે. અત્યારે આ કેદારનાથ તો ચડી ગયા, હવે જવાનું છે બદ્રીનાથ. તો ચાલો ત્યાં જઈને પણ દર્શન કરાવું. કેદારનાથના દર્શન કેવા લાગ્યા જણાવજો. આવી ગયા છીએ બદ્રીનાથ ધામ, બદ્રીધામ.
मानी जो हमारी कोई संतान होगी तो हम चार धाम चलेंगे, तीर्थों में जाएंगे। फिर नंद बाबा यशोदा मैया चल दी है चार धाम उत्तराखंड। सुनो थोड़ा, कहाँ जा रहे हो? तो चल दिए तो नंद बाबा कृष्ण भगवान बोले कहाँ जा रहे हो आप मुझे छोड़कर? मैं छोटा सा ही हूँ, वो तो ऐसी 5 वर्ष की आयु है मेरी, बाद में चले जाना। और पहले उत्तराखंड गाड़ी घोड़ा तो।
ગંગોત્રી. જો અહીંયા આવ્યો, અહીંયા નાખો. આખી ખાઈ જાય છે. પંજાબ ચાય આવ્યો. જો ના, મોટું છે એમ તો મોટું.
હરી કી પોડી, હર કી પોડી.
ભગવાન ચરણ કમલ.
વખતે બધા ગૈયા ચરાવવા આવતા હોય ને.
ના, થાળી છે ભગવાનની.
હે?
થાળી?
હા, એવું જ છે.
હા.
એ ક્યાં હે?
ये तो वैसे ही है, मतलब तुम थारी बोले ना भोजन थारी, वो अलग है आगे।
આગે હે.
हाँ, ये तो भगवान जी की चरण है।
આ તો ચરણ પગલા જ છે ને, ચરણ ચિહ્ન હે ને ભગવાન કે. આ પગ.
ચરણ ચિહ્ન હે.
અને ઓલું.
તો જો અહીંયાથી છે ને આ ચરણ પહાડી કહેવાય. અહીંયા ભગવાનના ચરણ તમે આગળ જોઈએ ને, અહીંયાથી જો લુક આવે, એટલું મસ્ત બધું છે. આવી રીતે ઉતરવાનું છે. અમારી ગાડી આગળ પડી છે. ભગવાન વખતના પથ્થરો ને એવું બધું, જેમાં બાળ ગોપાલો રમેલા હોય, ગૈયાના પગ હોય. જો. લીલ તો જો ગંગામાં, ચરણ ગંગા કુંડ.